તહેવાર સમયે જ ડુંગળી, લસણ અને બટાકાના ભાવ આસમાને પહોંચ્યા છે. ભાવ વધારો થતા સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોનું બજેટ ખોરવાયું છે. Bhavnagar શહેર અને જિલ્લામાં ડુંગળી 50 રૂપિયા પ્રતિ કિલો, બટાકા 50 રૂપિયા પ્રતિ કિલો અને લસણ 400 રૂપિયા પ્રતિ કિલો સાથે વેચાઈ રહ્યું છે. જો જીવન જરૂરિયાતની ચીજ વસ્તુના ભાવ જ આસમાને પહોંચતા હોય તો મધ્યમ વર્ગના લોકોને જીવન જીવવું મુશ્કેલ બની રહે તેવું કહેવું કંઈ જ ખોટું નથી. ત્યારે ગ્રાહક અને વેપારીઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
હાલ તહેવારોને હવે ટૂંક સમય બાકી રહ્યો છે, તેવામાં કહી શકાય કે જીવન જરૂરિયાત જે વસ્તુ છે, બટાકા, ડુંગળી અને લસણના જે ભાવો છે તે ભાવો આસમાને જતા ક્યાંક ને ક્યાંક સામાન્ય અને મધ્યમ વર્ગના જે લોકો છે તેનું બજેટ અહીંયા ખોરવાણું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. હાલ આપણે છીએ ભાવનગરની બકાલા માર્કેટમાં. જોઈ શકાય છે કે શાકભાજીની સાથે સાથે ડુંગળી, લસણ અને બટાકાના જે ભાવ છે તે ભાવમાં ક્યાંક ને ક્યાંક ધરખમ વધારો થયો હોય તેવું ચોક્કસ અહીંયા લાગી રહ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે જે પ્રમાણે કહી શકાય કે બટાકાના ભાવ છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક વધારો જોવા મળ્યો છે. તેની સાથે સાથે લસણના જે ભાવો છે તે ભાવોમાં પણ અહીંયા ધરખમ જે વધારો છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે લોકો છે, લોકો સાથે વાત કરવાના પ્રયત્નો કરશું. શું કહેશો બેન, અહીંયા ખરીદી માટે આવ્યા છો, શું ભાવ છે લસણ, બટાકા અને ડુંગળી?
સાહેબ, 50 રૂપિયા કિલોથી શરૂઆત છે. અત્યારે વિચાર કરો કે લોકો પાસે, જાહેર જનતાઓ પાસે, અત્યારે સામાન્ય જે માણસ છે, જે આર્થિક રીતે પછાત છે, એ લોકો પાસે પોતાના આજીવિકા ચલાવવા માટે પણ પ્રોબ્લેમ છે. તો વિચાર કરો કે આ સામાન્ય વસ્તુ છે. કોઈ પણ માણસ જ્યારે મોંઘવારી વધે ત્યારે બટેટા અને ડુંગળીથી કામ ચલાવતું હોય છે કે ભાઈ ચાલો ખાલી બટેકા લઈ આવો, એમ કરીને ગૃહિણીઓ ઘર ચલાવતી હોય છે. પણ જ્યારે જ્યારે જે રોજમરિંદાની જે રોજ રોજિંદગી જે આપણે ચાલીએ છીએ, સવાર ઉઠીને પેલું કામ જે કરી રોટલી શાક બનાવવાનું, એની અંદર જે તેલ છે, જે આજીવિકાની વપરાશ છે, જે ડેલી વપરાશમાં આવતો હોય સામાન છે, એ જ મોંઘવારીમાં આવી જાય તો માણસ કઈ રીતે જીવે?
જે પ્રમાણે દ્રશ્યો ફરી બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. જોઈ શકાય છે કે બટાકા, ડુંગળી ભાવમાં જે વધારો થયો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી છે તે અહીંયા જોવા મળી રહી છે. આપણી સાથે વેપારી પણ છે, વેપારી સાથે સીધો સંવાદ કરશું. શું નામ છે મોટા ભાઈ?
ધરમદાસ.
શું ભાવ છે અત્યારે ડુંગળી, લસણ?
ડુંગળી 50 રૂપિયા, લસણના હારા 400 રૂપિયા, બટાકાના 50 રૂપિયા. આવા ભાવ કોઈ દી નથી આ, પહેલી વાર ભાવ છે આવા.
કેવી તકલીફ પડે એના કારણે?
તકલીફ બહુ પડે, ઘરાકીમાં બહુ ફેર પડી જાય. હવે ઘરાકી પેલા જે હતી એની કરતા અડધી ઘરાકી છે અત્યારે.
કારણ શું છે?
કારણ તો માલના ઉપરથી મોંઘું આવે, અહીંયા મોંઘું વેચવું પડે અમારે. હવે જે નાના માણા ડુંગળી 10ની લેવા આવે, હું આપું અમારે 10ની ડુંગળી બિચારાને? એને 10ની ડુંગળીમાં થાય, હું 10નો લાણ માંગે, 10ની ડુંગળી માંગે, હું એને હાથમાં વધે? ગરીબાઈ છે, જે 200 રૂપિયા કમાતો હોય, 300 રૂપિયા, એની હાલત તો બહુ ખરાબ છે.
ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે ભાવ જે વધ્યા છે ને ભાવના કારણે અત્યારે નાના અને મધ્યમ વર્ગના જે લોકો છે તેનું બજેટ અહીંયા ખોરવાતું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. કેમ કે બટાકા, ડુંગળી અને જે લસણના ભાવ વધ્યા છે તેના કારણે સામાન્ય વર્ગના જે લોકો છે તે લોકોના બજેટ ઉપર અહીંયા સીધી અસર જોવા મળી રહી છે. કેમેરા પર્સન તુષાર કામડિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.